નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયામાં હું તમને કોલોગ્રાફીવાળું 3D font નામ એડિટ કરતા શીખવીશ. પાછળના એક વિડીયોમાં રિક્વેસ્ટ આવી હતી ડૉક્ટર સિદ્ધાર્થ ચાવડાની, સિદ્ધાર્થ નામ બનાવવા વિનંતી આવી તેમણે એક રિક્વેસ્ટ કરી હતી. તેમના નામ ઉપર આજે અહીંયા કોલોગ્રાફી લગાવેલું તમને 3D નામ બનાવતા શીખવીશ. બહુ સરસ મજાનું નામ છે અને બહુ સિમ્પલ જ છે. આ નામની અંદર હું તમને PLP file નહીં આપી શકું, કારણ કે PLP file આની અંદર વર્ક કરતી નથી, એટલા માટે તમારે અહીંયા નામ બનાવવું જરૂરી છે. તો મિત્રો, આ વિડીયાને તમે ધ્યાનથી જોશો એટલે તમે પણ આવું સરસ મજાનું નામ બનાવતા શીખી જશો. બહુ સરળ અને સિમ્પલ નામ છે. તો ચાલો દોસ્તો, જઈએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે આવું નામ કઈ રીતે બનાવી શકાય. સૌથી પહેલા તમારે pixellab એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. અહીંયા થ્રી ડોટના આઇકન ઉપર જઈ અને ઇમેજ સાઇઝમાં જઈ અહીંયાથી યુટ્યુબ થંબનેલ કરી દઈશું. યુટ્યુબ થંબનેલ કર્યા બાદ જે ન્યૂ ટેક્સ્ટનું ઓપ્શન છે તેને ડિલીટ કરી હવે અહીંયા એક તમારે નામ બનાવી લેવાનું છે. તો ટાઈમ ખરાબ ના થાય એટલા માટે મેં આવું નામ એક અહીંયા કોલોગ્રાફી વાળું બનાવી અને રાખ્યું છે. તમે તમારા હિસાબથી નામ બનાવી શકો છો. તો આ રીતે નામ બનાવી અને તેને અહીંયાથી સેન્ટરમાં કરી દેવાનું છે. સેન્ટરમાં કર્યા બાદ સૌથી પહેલા તો અહીંયા આપણે જે પણ કલર અહીંયા યુઝ કરીશું તે કલરને મેં અહીંયાથી આ 6 કલર છે જેને આપણે આ નામની અંદર યુઝ કરવાના છે. તો આ રીતે મેં કલર બનાવી રાખેલા છે. આ કલર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. આ રીતે કલરનું જે PNG છે તેને લઈ અને ખૂણાની અંદર આ રીતે કરી દેવાનું છે. પછી નામ ઉપર ક્લિક કરી અહીંયા કલરમાં જઈશું, કલરને અનેબલ કરી ગ્રેડિયન્ટ કલરમાં જઈ અને પ્લસ ઉપર ક્લિક કરીશું. હવે તમારે અહીંયા આ ત્રીજા નંબરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તેના પછી અહીંયા ક્લિક કરી કલરમાં જઈશું. ઉપર જે એક કલરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી જે આપણે PNG કલરનો ફોટો લીધો છે તેના ઉપર જઈ અને આ કલરને અહીંયા સિલેક્ટ કરવાનું છે. પછી રાઈટ ક્લિક કરી અહીંયાથી ઓકે કરી દઈશું. પછી બીજા નંબરનું જે આ બાજુ ઓપ્શન છે કલરનું તેના ઉપર ક્લિક કરી અહીંયા જે કલરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. ફરી તેની તે પ્રોસેસમાં જઈ અને આ કલર અહીંયાથી સિલેક્ટ કરી અને થોડો અહીંયાથી લાઇટ કરી દઈશું અને પછી ઓકે કરી દઈશું. આ રીતે થઈ જાય એટલે આ સર્કલને આટલું અહીંયા લાવી અને આ જે સર્કલ છે તેને અહીંયા લાવી દઈશું. આ સર્કલને થોડું બાજુમાં લાવી આ રીતે જે રીતે હું સેટિંગ કરું છું તે રીતે તમારે કરી દેવાનું છે. તમે ધારો તો અહીંયાથી સ્ક્રીનશોટ લઈ અને તમારું સેટિંગ કરી શકો છો, તો નામ તમારું સરસ દેખાશે. આ રીતે કર્યા બાદ અહીંયાથી ઓકે કરી દઈશું. જો નામની અંદર આ રીતે શેડો અને આ રીતે કલર ના આવે, ફરી પ્લસ ઉપર જઈ અને અહીંયાથી જે રીતે તમે સેટિંગ કરવું હોય તે રીતે કરી શકો છો. પછી ઓકે કરી દઈશું. આટલું થઈ ગયા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. દોસ્તો, આ વિડીયો લાંબો બનશે પરંતુ સરસ મજાનો બનવાનો છે, એટલે ધ્યાનથી જોજો. અહીંયાથી તેને એક કોપી કરી લઈશું. કોપી કર્યા બાદ અહીંયા રિલેટિવ પોઝિશનમાં જઈ અને તેને મિડલમાં કરી દઈશું. પછી રાઈટ ક્લિક કરીશું. ફરી અહીંયા કલરના ઓપ્શનમાં જઈશું. જે ગ્રેડિયન્ટ કલર છે તેને અહીંયા રહેવા દઈ અને પ્લસ ઉપર ક્લિક કરીશું. પછી જે અહીંયા આ બીજા નંબરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને આ કલરનું બોક્સ છે તેને અહીંયા મિડલમાં લાવી દઈશું અને આને આ રીતે આટલું લાવી દઈશું. હવે જે આ કલરનું બોક્સ છે તેની અંદર આપણે કલર લઈએ. અહીંયા કલરમાં જઈશું. ફરી અહીંયા જે એક આઇકન આપેલું છે તેના ઉપર જઈ અહીંયા કલરનું પીએનજી છે તેના ઉપર ક્લિક કરી અને પછી આ જે ડાર્ક કલર છે તેને અહીંયાથી સિલેક્ટ કરી રાઈટ ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. બીજા નંબરનું જે કલરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી કલરમાં જઈશું અને અહીંયાથી આ કલરને ટ્રાન્સપેરેન્ટ કરી દેવાનું છે. આ રીતે ફૂલ સાઇઝ અહીંયા ટ્રાન્સપેરેન્ટ કરી દેશો એટલે ટ્રાન્સપેરેન્ટ થઈ જશે. ઓકે ઉપર ક્લિક કરી અને આને ઉપર આ રીતે સેટ કરી દેવાનું છે. જે પણ કલરનું સેટિંગ કરું છું તેનું તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, જેથી કરી તમને કામ લાગે. આ રીતે સેટ કરી દેવાનું છે. ઓકે કરી દઈશું. તો આ રીતે તમને જોઈ શકો છો, અડધો ઉપર વ્હાઇટ કલર છે, નીચે બ્લેક કલર છે. પછી રાઈટ ક્લિક કરીશું અને એક કોપી કરી દઈશું, તેને પણ રિલેટિવ સાઇઝમાં લાવી દઈશું અને ઓકે કરી દઈશું. પછી જઈશું લેયરના ઓપ્શન ઉપર અને જે બંને ઉપરની કોપી કરેલી છે તેને અહીંયાથી મર્જ કરી દઈશું, ઓકે કરી દઈશું. આટલું થઈ ગયા બાદ તે નામને સિલેક્ટ રાખીશું. અહીંયાથી ઇરેઝ કલરમાં જઈશું, ઓન કરી દઈશું, ટોલરન્સી છે તેને ફૂલ કરી દઈશું અને રાઈટ ક્લિક કરીશું તો આવી રીતે નામ થઈ જશે. પછી તમારે ઉપરની લેયરને લોક કરી દેવાની છે. નીચેની લેયર સિલેક્ટ કરીશું, તેની એક કોપી કરીશું. પછી તમારે અહીંયા કલરમાં જઈ અને કલરનું ઓપ્શનને અનેબલ કરી અને રાઈટ ક્લિક કરવાનું છે. પછી તમારે અહીંયા સ્ટોકમાં જવાનું છે, સ્ટોકને અનેબલ કરવાનું છે. સ્ટોકને અનેબલ કર્યા બાદ અહીંયા સ્ટોકનો કલર આપણે બ્લેક આપી દઈશું. અહીંયા 4 કે 5 જેટલો સ્ટોક તમારે જેટલો તમારા ફોન્ટના હિસાબથી આપી શકો છો અને પછી રાઈટ ક્લિક કરીશું. પછી તેને પણ અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં જઈ અને મિડલમાં કરી દઈશું, રાઈટ ક્લિક કરીશું. તેની પણ એક કોપી કરી લઈશું, તેને પણ અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં જઈ મિડલમાં કરી દઈશું અને રાઈટ ક્લિક કરીશું. હવે આ બંને સ્ટોકની આપણે લેયરો લીધી છે તેને અહીંયાથી મર્જ કરી દેવાની છે. મર્જ ઉપર ક્લિક કરી ઓકે કરીશું એટલે આ બંને લેયરો અહીંયાથી મર્જ થઈ જશે. પછી તમારે નીચે જવાનું છે, ઇરેઝ કલરમાં જઈશું, અહીંયાથી ઇરેઝ કલરને અનેબલ કરી અહીંયા ટોલરન્સી છે તેને અહીંયાથી હોલ્ડ કરી દઈશું અને રાઈટ ક્લિક કરીશું. હવે જે સ્ટોકવાળી લેયર છે ઉપરની તેને સિલેક્ટ રાખવાની છે. કલરમાં જઈશું, કલરને અનેબલ કરી દઈશું, ગ્રેડિયન્ટ કલરમાં જઈ પ્લસ ઉપર ક્લિક કરીશું. હવે આવી અહીંયા તમારે 6 લેયર બનાવવાની છે, તો 2 કલર લેયર તો આજુબાજુ છે જ, એના સિવાય બીજી 4 લઈ લઈશું. 3, 4, 5, 6.
આ રીતે આ 6 લઈ લેવાની છે અને આ રીતે હું જે રીતે સેટિંગ કરું છું તે રીતે તમારે સેટિંગ કરવાનું છે. આ રીતે સેટ થઈ ગયા બાદ હવે અહીંયાથી જે પહેલા નંબરનું કલરનું ઓપ્શન છે તેના ઉપર જઈશું. અહીંયા જે કલરનું ઓપ્શન છે તેના ઉપર જઈ અને જે પીએનજી કલર છે તેની અંદર આપણે એક મરૂન કલર અને અહીંયાથી એક યલો કલર, આ બંને કલર છે તેને અહીંયાથી સિલેક્ટ કરીશું. પહેલા અહીંયા મરૂન કલર લઈ લઈશું અને રાઈટ ક્લિક કરીશું. બીજા નંબરમાં યલો કલર લેવાનો છે. સેમ પ્રોસેસ છે, તમે સેમ પ્રોસેસ કરતા જશો તો તમને પણ આવું નામ બનાવતા આવડી જશે. એક મરૂન, એક યલો. હવે આ રીતે તમારે કલરનું કોમ્બિનેશન કરી લેવાનું છે. અહીંયા જોઈ શકો છો 6 લેયરો છે. 6ની અંદર 3ની અંદર પીળો કલર છે અને 3ની અંદર લાલ કલર છે. તો પછી અહીંથી ઓકે કરી દઈશું તો નામ તમારું કંઈક આવું બની જશે. પછી અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. જે સ્ટોકની લેયર છે તેને અહીંયાથી સિલેક્ટ રાખીશું. અહીંયા ઇનર શેડોની અંદર જઈશું, તેને અનેબલ કરીશું. અહીંયાથી બ્લર રેડિયસ છે તેને અહીંયાથી 3 કરી દઈશું અને નીચે આવીશું. જે વાય સાઈડ છે તેને અહીંયાથી થોડી નીચે કરી લેવાની છે 4 જેટલી, અને એક્સ સાઈડ છે તેને તમારા હિસાબથી કરી શકો છો. અહીંયાથી થોડી હું માઇનસમાં કરી દઉં છું, બરાબર 3 જેટલી માઇનસમાં કરી અને પછી રાઈટ ક્લિક કરીશું. આટલું થઈ ગયા બાદ તે લેયરને અહીંથી લોક કરી દેવાની છે. નીચેની લેયર સિલેક્ટ કરીશું, તેની એક કોપી કરીશું. કોપી કર્યા બાદ અહીંયા કલરમાં જઈશું. અહીંયાથી હવે તેને ગ્રેડિયન્ટ કલર રાખી અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરીશું. હવે તમારે અહીંયા બીજા નંબરનું ઓપ્શન છે તેને સિલેક્ટ રાખવાનું છે અને જે રીતે અહીંયા હું કલર કોમ્બિનેશન બનાવું છું તે રીતે તમારે પણ બનાવવાનું છે. લાસ્ટમાં તમને બતાવી દઈશ કે કઈ રીતે બનાવવાનું, બરાબર છે. તો હું ફટાફટ અહીંયા બનાવી લઉં છું. તો દોસ્તો, આ રીતે અહીંયા મેં 15 બોક્સ લીધા છે. 15 બોક્સને આ રીતે તમારે સેટિંગ કરી દેવાના છે. હવે 15 બોક્સની અંદર 5 જગ્યાએ 3 3 બોક્સને સેટ કરી દીધા છે. તો તમારે જે પહેલા નંબરનું બોક્સ છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી તમારે પહેલાં મરૂન કલર લેવાનો છે. બીજા નંબરનું બોક્સ છે, વચ્ચેનું બોક્સ છે તેની અંદર યલો કલર મતલબ પીળો કલર લેવાનો છે અને ત્રીજા નંબરનું બોક્સ છે તેની અંદર પણ મરૂન કલર લેવાનો છે. હવે આ રીતે બધા જ બોક્સની અંદર તમારે કલર સેટ કરી દેવાના છે. તો હું ફટાફટ સેટ કરી લઉં છું. તો દોસ્તો, મેં આ રીતે તમે જોઈ શકો છો મિડલમાં યલો કલર અને આજુબાજુ મરૂન કલર એ રીતે સેટિંગ કરી દીધું છે. 15 બોક્સ લેવાના છે, 5 3 3ના 5 સેટ કરી દેવાના છે. આ રીતે સેટ કરી અહીંથી રાઈટ ક્લિક કરીશું તો આવું નામ બની જાય. પછી અહીંયાથી આ નામને કલરને રાઈટ ક્લિક કરી અહીંયા આપણે 3D શેપમાં જઈશું. 3D શેપને અનેબલ કરી અહીંયાથી ઓબ્લિક લઈ લઈશું. અહીંયા ડિપ્થ છે તેને અહીંયાથી 3 જેટલું કરી દેવાનું છે. પછી નીચે સ્ક્રોલ કરી અહીંયા ડાર્કન છે તેને 0 કરી દઈશું. અહીંયા એંગલમાં અહીંયાથી તમારે 170 આસપાસ કરી દેવાનું છે, 70, 72, 73 એટલું આસપાસ કરી શકો છો. પછી નીચેનું લાઇટિંગનું જે ઓપ્શન છે તેને અનેબલ કરી અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. પછી આ નામને અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં લાવી અને અહીંયાથી બેક કરી દેવાનું છે. તો તમારું નામ આવું બની જશે. પછી નીચે સ્ક્રોલ કરશો, અહીંયા શેડોમાં જવાનું છે. શેડોને અનેબલ કરી અને એક સાઈડ છે તેને 20-19 જેટલી માઇનસ કરી દેવાની છે અને આ સાઈડને થોડી નીચે 4 જેટલી પ્લસ કરી દઈશું. બ્લર તમારે 10 જ રાખવાનું છે અને પછી રાઈટ ક્લિક કરીશું તો નામ તમારું આવી રીતે બની ગયું છે. હવે એક બીજી અહીંયાથી સરસ મજાનું નામ દેખાય એના માટે ફરી કલરમાં જઈશું. અહીંયા જે ગ્રેડિયન્ટ કલર છે તેને સિલેક્ટ રાખીશું, પ્લસના આઇકન ઉપર જઈશું. અહીંયાથી તમે હવે અલગ અલગ સાઇઝ લઈ શકો છો. ત્રીજા નંબરની સાઇઝ છે, આ સાઇઝ છે. આ રીતે જોઈ શકો છો કઈ રીતે નામ તમારું સરસ દેખાય છે. અહીંયાથી પછી કલરનું જે કોઈ બી આગા પાછું કરી શકો છો આ રીતે. તો જે રીતે તમને ગ્રેડિયન્ટ કલર સરસ લાગતો હોય એ રીતે તમે નામને અંદર ગ્રેડિયન્ટ બનાવી શકો છો. પછી દોસ્તો, નામ તમારું પરફેક્ટ રીતે બની ગયું છે. અહીંયાથી ચોથા નંબરના ઓપ્શનમાં જઈશું અને આપણે બેકગ્રાઉન્ડનો કલર આપીશું. કલરમાં જઈશું, કલર ઉપર ક્લિક રાખી પ્લસના આઇકન ઉપર જઈશું. અહીંયા જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી જે આ કલર છે તેને અહીંયા લઈ લઈશું અને પછી રાઈટ ક્લિક કરીશું અને પછી ઓકે કરી દઈશું. તો આ રીતે તમારો કલર આવી ગયો છે. તમે થોડું લાઇટ બાઇટ રાખવા માંગતા હોય તો આ રીતે રાખી શકો છો. તમે તમારા હિસાબથી બેકગ્રાઉન્ડ રાખી શકો છો અથવા તો તમે અહીંને ટ્રાન્સપેરેન્ટ પણ ડાઉનલોડ કરવું હોય તો પણ કરી શકો છો. હું અહીંયા આ કલર રાખી પછી આની અંદર થોડી લાઇટો લગાવી દઈએ. તો આ પ્રકારની પીએનજી લાઇટો છે. તો પછી આ લાઇટ લાવી અને અહીંયાથી કલરમાં જઈશું અને આને યલો કલર કરી દઈશું, બરાબર. પછી તમારા હિસાબથી તમે આ રીતે જે યલો કલર દેખાય છે આ રીતે સેટ કરી શકો છો. આની કોપી કરશો, ગમે રીતે તમારા હિસાબથી નામની અંદર સેટિંગ કરી શકો છો. આટલું સેટ થઈ ગયા બાદ સેવના ઓપ્શન ઉપર ક્લિક કરી સેવ ઇમેજમાં જઈશું. અહીંયાથી કસ્ટમ સાઇઝને અલ્ટ્રામાં રાખી આ નામને અહીંયાથી સેવ કરી લેશો એટલે તમારી ગેલેરીમાં નામ સેવ થઈ જશે. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો તો લાઇક છે, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી શકો છો. ધન્યવાદ.